જય માતાજી, જય દ્વારકાધીશ. બધાને કેમ છો બધાય? ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણા નવા vlog વિડીયોમાં. આજ આપણે જવાના છે સોનલ ધામ મઢડા, સોનલ માતાજીના દર્શન કરવા. નકુલભાઈ ને પ્રવીણભાઈ ને અમે બધા જો નીકળી ગયા છે અને એકેય ન પોગે. હાલો તમને બધાને માતાજીના દર્શન કરાવીએ સોનલમાના. હાલો ભાઈ નકુલભાઈ, હવ જવા દો.
હા, નકર તો પાછો માવો ખાઈ છે.
હાલો માણાવદર સિનેમા રોડ.
આજ રવિવાર છે તોય એમ કે
હાલો મીતડી દરવાજા, આ મીતડી રોડે ચડી ગયા.
જાય દેખ.
બસની વાહ વાહ જવા દે, વાહ વાહ જવા દે, કોયલાના લગન જવા દે.
મઢડા જાય, બસ ની માં જાય.
પછી અહીંયા મગજમારી હાલે હે. મીતડી રોડ આમાં જો જાજા બધા હે ને આખા મીતડી રોડ માં નકરા મિલ મિલ છે, કોટન મિલ છે નકરા.
અહીંયા જો ઓલું મળે. હા, નકરા કપાઈ છે જ કાઢે.
હા કપાસ છે, કપાસ નું આ હબ ગણાય માણાવદર, એટલે કપાસ નું હબ.
હા,
પણ હવે હે ને જાજા મિલ જાજા બંધ થઈ ગયા હે ને, જાજા મિલ હાલતા નકર ઓ માથે તો હશે જ પાકા મિલ.
કપાસ નું વાવેતર ઓછું થઈ ગયું ને પેલા.
અટાણે જાજા બધા મિલ બંધ થઈ ગયા. નકર આ કપાસ નું હબ એ ગણાય માણાવદર, એટલે વધારે વધારે કપાસ નું માથું.
કપાનું કારખાનું હો. અરે ઓલી કરે મારો ભાઈ, આમ મગજ તું નહીં લઈ લેજો તો આ મગજ મારી કરવા મારે નથી જવું, સમજી લેજે મામા. આ મગજ મારી મને નો ગમે. ઘડિયા ઘડિયા બસ આવે, ઘડિયા ઘડિયા
ઈ કપાય એ તો હું કાપી નાખાય, આપણે બોલતો નહીં.
અમારું તો કઈ આવ
મીતડી મીતડી ગામ. અહીંયા મેળો ભરાયો, કાળેશ્વર મહાદેવ મંદિર છે, એ વયું ગયું.
હોયું ગયું.
હા હિસકા બિસ્કા બધું છે અહીંયા તો
આવે
હિસકવા હે. હાલો આવી ગઈ ઇલાહરી ધાર. હવે એને જો પેલી દુકાન આવે ને ત્યાં ઊભી રાખજે મારો ભાઈ, એટલે રજનીગંધા લઈ લઈ. અહીંયા અહીંયા જ રાખજે, એટલે રજનીગંધા લઈ લઈ. તમે બે ઊભા ઉતરતા ને ઉતરી લઈ આવો.
બાપા બે પાણી, હા આપણે પાણીની બોટલ લઈ આવ, ઉતરતો ને પાણીની બોટલ લેતો
ના ભાઈ ના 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 ના. હાલો લેતો વાલે આ પકડી રાખ. હાલો
હું જાય ને. આ હું તો મોબાઈલ પકડ્યો તને. વાહ વાહ ઇલારી ધાર વાહ. ના ના, ફોનમાં તો કરીએ ને.
માંડોદરા ભૂગી ગયા આપણે, માંડોદરા. હાલો આમ વરી જાવ ભાઈ મટિયાણા બાજુ.
તને બાજુ કેમેરા કેમેરા ના
સિપરાડી માતાજીનું મંદિર. હાલો આવી ગયું બામણા. હા, બામણા હે પૂગી ગયા.
આપણા આગળ બાપાનું બોલ તને ખાલી બામણા
જો બામણા, જો અહીંયા દેવેદ બાપાની પ્રતિમા હે, દેવેદ બાપા બોદર.
હા
હવે આવશે આગળ કયું ગામ આવશે? મુડિયાસા.
મુડિયાસા
મુડિયાસાથી છે ને, મુડિયાસાની આગળથી આમ ગારી વરે મઢડાની.
મુડિયાસા આમ વાહ.
મુડિયાસાની પેલા ને મુડિયાસા આવે એ પેલા આવી જાય ગારી.
હા પેલા હા ગાડી કેટલું મીટર
હવે બે કિલોમીટર છે મુડિયાસા, પછી મુડિયાસા પેલા ગારી વરી જાય, સીધી મઢડા. હાલો આવી ગઈ મુડિયાસાની ગારી, વારી ગયો અહીંથી નકુલભાઈ. હાલ મુડિયાથી આ ગાડી ચડી ગયા હે. હવે આવશે સીધું સોનલ ધામ મઢડા.
એવું આવ
તો આવી ગયું સોનલ ધામ મઢડા, ઉગી ગયા મઢડા.
હા મઢડા ગામ આવી ગયું છે. મંદિરે જઈ
બસ સ્ટેન્ડ આવી ગયું મઢડાનું. હવે આપણે મંદિર દાદા જાય છે.
મંદિર તરફ જઈશ.
આમ આમ જવા દો. હાલો પૂગી ગયા સોનલ ધામ મઢડા.
જઈએ છીએ માતાજી
અંદર મંદિરના દર્શન કરાવીએ તમને. પેલા ત્યાં બૂટ ચંપલ ઉતારો પેલા.
એવડો હા મસ્ત બાકી આપણા સીન લેજે તો એને આમ
જય સોનલમાં.
નીચે ધ્યાન રાખીને હાલજો.
એમાં કાંઈ ના હોય અહીંયા. અમને દેહો કે
બે એક એક ટકો લઈ ના ના ઉતારે હમણાં તો હા બતક જેમ કે અહીંયા એક લાઈનમાં હાલે બધા.
જય માતાજી.
જો
એ લાઈનમાં હાલે, માણસ ના હાલે. હાલે જો.
જો આ લાઈનમાં હાલે, મેન મુદ્દો ઈ જ છે, એની ઉપર જ આમ બધા જો
હાલો સા પી લે પ્રવીણભાઈ.
પ્રસાદી કહેવાય, સાની પ્રસાદી.
સા સાની પ્રસાદી સૈલો કે જેમ લેવી જ પડે.
અમારે એમાં વારી
વાહ, પ્રવીણભાઈ લે ચાની જ પ્રસાદી ખાલી લે, બીજી કઈ નહીં લે, બીજું ન હોય અહીંયા. ચાલ હોય, ચાલુ થાય એટલે લેહો કે
હોય પણ હવે કઈ નહીં, તપાસ કર. હા
રોકાય તા લગે અહીંયા શું હોય કા પાસે ના જવાય મારા ભાઈ.
હા તો કાન છે ને જો અત્યારે કાન છે
ભાઈ પણ આ ઓલી હે શું કહેવાય,
કેવાય એટલી ઘોડી એટલી
આ ઓલો બામણ રૂપ ઘોડી.
જો એને આ બામણ ત્રણ બામણ આપને છે ને આપણી પાસે છે ને એક ઘોડી,
પ્રવીણભાઈ ઘોડીને શોખીન છે. તમારે હે કે નહીં ઘોડી હે લગભગ એને આની પાસે ઓલી ગાડીની ઘોડી, ઓલી નવી નાખી ને ગાડીની ઘોડી તો જૂની કાઢી લીધી એ હે એની પાસે.
ઘોડી છે એમ તો આપણે ઘોડીની ઘોડીની વાત છે ને.
ના છે ઘોડી, ઘોડી તો છે જો.
હા ગાયો જો ગૌશાળા ગાયું છે.
ભેહું બેહું ને ભેહું છે, ગાયું છે, ઘેટું લાગે જો રહ્યું, બધુંય હે,
હા હેતુ છે ને બતકો છે બધું
બતકું હે.
બધી વસ્તુ
હાલો હવે કેમ ના જવા, આમ મુની પીર જાય. જય સોનલમાં બધાય.
અહીંયા જ છે
આ બધું નવું બાંધકામ લાગે, અહીંયા નવું બને છે જો, હાઈ ક્લાસ.
હા એલા દુનિયા રાવણ
રાવણા બો ઓહો, રાવણા તો રાવણા રાવણા હે ને.
દુનિયા ના પૂરા થઈ ગયા. હવે શું કામ ખાવાની મજા આવે. હવે આખા પોપટ ઓલું ગાય ઉતારવા હતા
આ ભોજનાલય છે
એના કામ
અને અહીંયા પ્રોગ્રામ બોગ્રામ હોય ને ઝીંકા મોટો તે જા આ પ્રોગ્રામ સામે સ્ટેજ છે.
ઓલું ટેબલ અમે દેખાય ગરમ.
એ ઓલું ઓલું છે ને એ ટેબલ છે પ્રવીણભાઈ એમ કે ભાઈ એ ગરમ વસ્તુ કરે એ તે એમાં હે ને ઓલું હોય આમ હેઠે આમ ખાલાવાળું, એ હે ને ગરમે ગરમ છે, ટાઢું ન પડે મારો ભાઈ, બરોબર ને.
હા ગરમ વસ્તુ કરે જો એની. હા એમાં ને એમાં હા ઈટેલું મેલેલું ગરમ ગરમ થાય. હા વાં રસોઈ બને ઈ.
એ અહીંયા રસોઈ બને જો આ સામે અહીંયા રસોડું છે.
હમ
પ્રસાદી હજી ચાલુ થઈ નથી.
અહીંયા પછી નહીં વારો નહીં આવે, હજી વાર લાગશે, એ તો બહુ વાર લાગશે.
હા હે તો પ્રસાદી લેવી તો રોકાવ થોડાક ઘડીક વાર, તો કદાચ મેળ આવી જાય તમારો.
આરતી પછી હોય. આરતી જો ફટાના પડ્યા આખા ચોખા ભરું ભરે માલ આખો ભરેલો પડ્યો
હે તો ભાઈ હોય જ નહીં યાર અહીંયા તો. પછી હવે રમકડા લેવા જાવ.
તો જવાના થાય ને.
આ તો રમકડાની દુકાન છે તો રમકડા લઈ નાખી. હાલો જો માં પાછળ ઇંગ્લિશ કૂતરો છે ને, પ્રવીણ એની હારે ફોટો પાડવો છે. અમારા આયરે શું વાંધો, અમારા આયરે કૂતરા આયરે શું ફોટા પડે ભલા માણા. કૂતરો રજનીગંધા ખવડાવે, હું આગળ રજનીગંધા ખવડાવે.
કાઢો હાલો
હા તો પછી અમારા આયરે ભાઈ મારા ભાઈ કૂતરા આયરે નથી પાડવા. અને ત્યાં કૂતરા ક્યાં આપણે ઓછા વાડીએ કેટલા કૂતરા હે દેશી. હાલો દર્શન કરી લીધા માતાજીના, હવે આમ બજારમાં જાય રમકડા બમકડા લઈ.
હા,
હા હો,
મોટું નથી,
હજી ઉભો રે, ગાડી નથી લેવા જતા હજી. જરાય તો કર્યા છે.
મોટું હોય પૂછતો જ ન હાલે.
મોટું નહીં, ગાડીનું કે છે.
લઈ લ્યો. હાલો,
લઈ લે એકસો એસી. ઢોલ લીધો કાના મામાએ ભાઈ, આ ઢોલ વગાડે.
ખરીદી કરી હો પ્રવીણભાઈ મોટે ભાઈ. જો નકુલભાઈ આવી ગયા. હાલો ઓ ભાગ્ય તાર મામાએ ખરીદી કરી મોટા ભાઈ. ચાર ઓલી લીધી દોરી બાંધવાની. હેલે હજી તો એ જોવે હે. જો શું લીધું? ઓહો જો આ વાડી હે ને જાહે ને તો આ રખોલામ કાયમ છે ભૂંડડા. જો લીધી લાઈટ લીધી ભૂંડડા રખોલામ કાયમ આવશે.
ભૂંડડા આવે બહુ એટલે લીધું ભૂંડડા હાટો થઈ, આ લીધી લાઈટ.
એક આ ઢોલ લીધો. વાહ વાહ, હાલો હવે મારો ભાઈ ચડી જાય. ઓય મને તો બેહવા દે ફોન વાહે.
વાત કર લે ભાઈ, વાત કર લે.
હાલ હાલ ખેરે હે ને મંગલપુર ઉપરથી જવા દે, એટલે ઈ રસ્તેથી જવા દે, એટલે ઈ રસ્તે ખબર ખબર પડે.
હા ભાઈ, આપણે ઈ
જોનપુર એટલે કે જવાણા ને, જવાણા જોનપુર.
જવાણા જવાણા
અહીંયા આખા ચોકડી આવી ગઈ. જો અહીંયા ઓલો ભાઈ છે ને દાબેલી બનાવે તો હોય તો બંધ છે.
બંધ.
હા દાબેલી વાળા ભાઈ આજે કઈ રહી હો ભાઈ, આજે જ બંધ રાખવાની નથી પહેલા તારે, આજે જ બંધ રાખી.
હમ
ઓહો હો કરી બહુ. હવે હવે હે ને ભાઈ ગરવે ફેટકી રાખજે, ન્યા હોય વડાપાવ વાળો.
હો, એ ના ના એટલો પડ્યો.
હાલો હવે ટિકિટ મૂકી ગયા છે ને, અહીંયા થઈ ગયું છે અંધારું. અને હવે અમારો મોબાઈલ છે ને રાતે હુસતું નથી, એટલે આપણે અહીંયા કરી નાખી vlog ને પૂરો. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. હાલો આવજો.
આવજો.